સાબરકાંઠા જીલ્લાના હિંમતનગર ખાતે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા પાંચ હજાર એક શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોની સ્થાપના કરવાના સંકલ્પ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ શુક્રવારે હિંમતનગર ખાતે આવેલા શ્રી ઉમિયા માતાજી મંદિર પરિસરમાં આવેલા શ્રી સી કે પટેલ હોલમાં શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવામાં આવી. આ કીટ વિતરણ કાર્યક્રમમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, કેન્દ્રીય મહિલા સંગઠનના ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન જે પટેલ, સંસ્થાના ભોજનાલય સમિતિના ચેરમેન શ્રી હરગોવિંદભાઈ પટેલ, શ્રી ધીરુભાઈ પટેલ, શ્રી રામભાઈ પટેલ, કારોબારી સભ્યશ્રીઓ શ્રી અરવિંદભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, વસંતભાઈ પટેલ, તરસીભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, પ્રેમિલાબેન પટેલ, રમીલાબેન પટેલ, બીનાબેન પટેલ, સંગઠન સમગ્ર હોદ્દેદાર શ્રી તેમજ સમગ્ર ટીમ અને સમાજ શ્રેષ્ઠીઓ અને વિશાળ સંખ્યામાં કડવા પાટીદાર સમાજના ભાઈ બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા. આ કીટ વિતરણ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય દ્વારા સ્વાગત ગીત સાથે મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. આ સમારોહમાં હિંમતનગર એકમના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસીએ પોતાના વક્તવ્યમાં સંસ્થાન દ્વારા આયોજિત મા ઉમિયા ધજા મહોત્સવ સંબંધિત સવિસ્તાર વિસ્તૃત માહિતી આપી, જ્યારે સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે ધજા મહોત્સવ સમયે કપડવંજથી ઊંઝા એકસો એંસી કિમી રિલે દોડ સંબંધિત આયોજન સંબંધિત માહિતી આપી હતી અને રીલ દોડમાં ભાઈ બહેનો જોડાવા માટે અપીલ કરી અને મહિલા ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલે પ્રસંગને અનુબંધિત ઉદ્બોધન કરી મહિલાઓને પ્રોત્સાહિત કરી અને સંસ્થાના પાંચ હજાર મહિલા સત્સંગ મંડળોના લક્ષ્યાંક પૂર્ણ કરવાનો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં એક હજાર બહેનો ઉપસ્થિત રહેવાના લક્ષ્ય સામે પચીસો જેટલી વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી અને સમારોહને સફળ બનાવવા માટે સાબરકાંઠા જિલ્લાના સંગઠન ટીમ અને શ્રી ઉમિયા માતાજી મંદિર હિંમતનગર હોદ્દેદારશ્રી અને સમગ્ર ટીમ સાથે ઉત્સાહી કાર્યકરોએ ખૂબ મહેનત કરી અને કાર્યક્રમને સફળતા સહ સંપન્ન કરવામાં આવ્યો હતો.